આજ રોજ હિન્દ રક્ષક સંઘ દ્વારા કલેક્ટર કચેરીએ જે કોર્પોરેશનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, છતાં ખુલ્લેઆમ કતલખાના ધમધોકાર ચાલુ રહેશે અને જે કાયદાનું ઉલ્લંઘન કરે છે આ લોકો, તો એ કાયદાનું ઉલ્લંઘન પ્રોપર જે કાયદાનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર કતલખાના ચલાવે છે, તો આજરોજ કલેક્ટરશ્રીને અને કમિશનર સાહેબને હિન્દ રક્ષક સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કે રામનવમીના દિવસે અને ભગવાન મહાવીર જન્મ કલ્યાણ દિવસે એ ટોટલ કતલખાના બંધ રહે એવી અમારી માગ છે. અને જો આ કતલખાના કાયદેસર ચાલુ રહેશે તો પછી અમે અમારી રીતે કાર્યવાહી કરશું.
આજના દિવસે હિન્દ રક્ષક સંઘ દ્વારા અને ગૌરક્ષક સંઘ દ્વારા અમે એક જાહેર આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને કે જે આપણે 10 તારીખે અને 6 તારીખે મહાવીર જયંતિ અને રામનવમીના દિવસે જે કતલખાના બંધ રહેવા જોઈએ, માછી માર્કેટ અને બધું બી બંધ રહેવું જોઈએ, એ પણ જાહેરનામાનો ભંગ કરી અને ચાલુ રહે છે, એના માટે ખાસ કરીને આવેદનપત્ર આપ્યું છે. અને કહેવાનું એટલું જ થાય છે કે જે જાહેરનામાનો ભંગ ન થાય અને અંદરખાને જે દુકાનો ચાલુ રહે છે એ દુકાનો ચાલુ ન રહે અને ખાસ કરીને એમાં ધ્યાન આપવામાં આવે, એટલો અમારો આ હિન્દ રક્ષક સંઘ દ્વારા અપીલ કરવામાં આવે છે કે એના ઉપર ખાસ ધ્યાન દોરવામાં આવે. જેમ કે રામનવમી અને મહાવીર જયંતિ જન્મદિવસ છે તે દિવસે ખાસ કરીને આ વસ્તુ ના થવી જોઈએ.
બેન, આગામી જે તહેવારો આવે છે ત્યારે જો કતલખાના નહીં બંધ થાય તો હિન્દ રક્ષક સંઘ દ્વારા તમે શું પગલાં
અમે ઉગ્ર આંદોલન કરશું અને અમે ખુદ જઈને દુકાનો બંધ કરાવશું. અમે બી અંદર જશું અને દુકાનો બી બંધ કરાવશું અને આને રીતે અમે કલેક્ટર સાહેબને કહેશું અને પોલીસને બી જાણ કરશું કે અહીંયા આવીને કાયદેસર રીતે પગલાં લે અને કાયદેસર આ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. અમારો વર્ષમાં એક બે વાર જ આવા તહેવારો આવે છે, એ પણ એનો લોકો પ્રતિબંધિત ના કરી શકે તો શું થઈ શકે કે અમારા હિન્દુઓનો એટલો મોટો તહેવાર હોય છે, તો એ તહેવાર ઉપર એ લોકોને એટલું ધ્યાન દેવું જોઈએ કે આ વસ્તુ ના થવી જોઈએ.